Rajkot T R P game zone અગ્નિકાંડની આજે છે પ્રથમ માસિક પુણ્યતિથિ, ત્યારે કોંગ્રેસે આજે રાજકોટ બંધનું એલાન આપ્યું. રાજકોટમાં બંધના એલાનના પગલે વહેલી સવારથી જ વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. કોંગ્રેસના નેતાઓએ દરેક વેપારીને હાથ જોડીને દુકાનો બંધ રાખવા અપીલ કરી. પરેશ ધાનાણી, જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ સહિતના દિગ્ગજ નેતાઓ બજારમાં દરેક વેપારીઓને બે હાથ જોડીને દુકાનો બંધ રાખવા વિનંતી કરતા જોવા મળ્યા.
શ્રદ્ધાંજલિ આપી અને કોઈકને હાથ જોડીએ, કોઈક દુકાન ખુલ્લી હોય તો આપણે હાથ જોડીએ, એ આપણો પ્રયત્ન.
કડક ભાષા બી નહીં, માત્ર હાથ જોડીને વિનંતી.
આપણે ટીઆરપી
આભાર, ખૂબ ખૂબ આભાર. મિનિસ્ટરો પકડાય એના માટેનો થઈ ગઈ, તમે નથી કર્યું.
મિત્રો વિનંતી છે, પરિસ્થિતિનું નિર્માણ થયું છે, બધાને હાથ જોડીને બંધ કરાવીએ છીએ.
તમારે અમારી જેમ બીજા પાંચ જગ્યાએ તમે મિત્રને ફોન કરીને કહો ભાઈ અમે કોઈ તમને આમાં અને આમાં કઈ એક અડધો દી તમને ફરક પડતો હોય, તમને એમ લાગે કે અડધો દી તમારી જિંદગીનો.
એક અડધો દિવસ પણ બપોરે જો એક વાગે દોઢ વાગે આપણું રાજકોટ બંધ જ રહે, બધી જ દુકાનો બંધ. તમે ક્યાંય ઘટના બની છે, તમારી જોડે વધારે વધારે લાગણીની અપેક્ષા છે મારા, હાથ જોડીની વિનંતી છે.
એક વાગ્યા સુધી બંધ રાખો, એક વાગ્યા સુધી.
બસ, આભાર તમારો. બપોર.
આપણે ફરી આવું ના થાય રાજકોટ, એના માટેની મહેનત.